હેલો મિત્રો, welcome to Mantram Education. હું પ્રકાશ પ્રજાપતિ આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે જે મેળાઓની સિરીઝમાં અનેક મેળાઓ જોતા જઈએ છીએ, તે મેળાઓમાં આજે આપણે વાત કરીશું શિવરાત્રિના ભવનાથના મેળાની. તો ચલો મિત્રો, આપણે વાત કરીએ આજે શિવરાત્રિના ભવનાથ મેળાની. તો મિત્રો, શિવરાત્રિના ભવનાથ મેળાની તથા જૂનાગઢમાં ભરાતા કેટલાક મેળાઓની વિગતો જોઈએ તો જૂનાગઢના ગિરનારની તળેટીમાં સુવર્ણરેખા નદીના કિનારે ભવનાથ મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે. ભવનાથના સ્વયંભૂ શિવલિંગના મંદિરની પૃષ્ઠભૂમિ અદ્ભુત વનશ્રીથી રળિયામણી લાગે છે. આ સ્થળે દર વર્ષે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે મહાવદ અગિયારસથી મહાવદ અમાસ સુધી યોજાતો ભવનાથનો મેળો ગુજરાતના અગત્યના મેળાઓમાં એક છે. મિત્રો, અહીંયા બે ત્રણ વસ્તુ યાદ રાખવા જેવી છે. એક તો કઈ નદી આવશે, તો સુવર્ણરેખા નદીના કિનારે ભવનાથનું મંદિર આવેલું છે. બીજી વસ્તુ કે મેળો ક્યારે ભરાય છે, તો દર વર્ષની મહાશિવરાત્રિના પર્વને દિવસે. ત્રીજી વસ્તુ કે ક્યાંથી ક્યાં સુધી ભરાય છે, તો મહાવદ અગિયારસથી મહાવદ અમાસ સુધી યોજાતો ભવનાથનો મેળો છે. આગળ વાત કરીએ તો મિત્રો, જુનાગઢ જિલ્લામાં દર વર્ષે 11 જેટલા ઉલ્લેખનીય મેળાઓ ભરાય છે, જેમાં કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી લીલી પરિક્રમા, અમાસ ભવનાથ ખાતે મહાવદ ચૌદસના દિવસે મહાશિવરાત્રિનો મેળો, પરબ વાવડી અને સત્તાધાર ખાતે અષાઢ સુદ બીજનો મેળો, સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવ ખાતે કાર્તિકી પૂર્ણિમાનો મેળો, પ્રાચીન તીર્થ ખાતે ચૈત્ર સુદ તેરસ ચૌદસનો મેળો, વેરાવળ ખાતે ભાદ્રપદ સુદ અગિયારસનો રામદેવ પીર જલેશ્વરનો મેળો મહત્વના અને દર્શનીય મેળા છે. હવે મિત્રો, જો વાત કરીએ ભવનાથના મેળાના ઘટનાક્રમની, તો પ્રખ્યાત ભવનાથના મેળામાં મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ ભગવાન ભવનાથની મહાપૂજા થાય છે. મહાપૂજાના દર્શન કરવા આસપાસના વિસ્તારો ઉપરાંત ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના ખૂણે ખૂણાથી સાધુ સંતો અને નાગાબાઓની મોટી સંખ્યામાં ઉમટી પડે છે. લોકો માટે ઠેર ઠેર અન્નક્ષેત્રો ખુલે છે. મેળા દરમિયાન સંતો અને અલખના આરાધકો ભવનાથ મહાદેવના સાનિધ્યમાં ધૂણી દખાવી સત્સંગ કરે છે. લોકોને આકર્ષતા નાગાબાઓના હાથમાં લાકડી, તલવાર, શરીરે ભભૂત અને મસ્તક પરનો જટાધારી દેખાવ ભવનાથના મેળાના ગુજરાતના અન્ય મેળાઓથી અલગ રંગ આપે છે. મહાવદ નોમના દિવસે ભવનાથના મંદિર ઉપર ધર્મ અને સંસ્કૃતિની ધજા ચડાવવામાં આવે છે. આ સમયે નાગા બાવાઓ હાથીઓ પર સવારી કરી શંખધ્વનિ કરતા અને જાત જાતના વાદ્યો વગાડતા મહાદેવના જયનાદ કરે છે. આ સ્થળે મુચકુંદ, ભર્તુહરી અને ગુરુદત્તની ગુફાઓ પણ જોવા મળે છે. અહીં લાખોની સંખ્યામાં ઉમટતા લોકો માટે મોટા તંબુઓ બાંધવામાં આવે છે, જેમાં એક સાથે 300થી 400 લોકો રહી શકે છે. રાત્રે સાધુ સંતો ભજન મંડળી જમાવે છે. એ મિત્રો, એક વસ્તુ યાદ રાખવા જેવી છે કે જે મુચકુંદ, ભર્તુ અને ગુરુદત્તની ગુફાઓ આવેલી છે. આ ત્રણ નામ મિત્રો ખાસ યાદ રાખજો. કયા કયા? મુચકુંદ, ભર્તુહરી અને ગુરુદત્તની ગુફાઓ આવેલી છે. આગળ વાત કરીએ તો મિત્રો, આ અલૌકિક મેળો લગભગ 10 દિવસ ચાલે છે. અહીં લોકો માટે સરકાર દ્વારા કરવામાં આવતી વાહન વ્યવસ્થા પ્રશંસનીય. મિત્રો, જો વાત કરીએ ભવનાથના મેળા સાથે જોડાયેલી દંતકથાની, તો ભવનાથના મેળા માટે સ્કંદ પુરાણમાં એક કિસ્સો આપેલો છે. આ દંતકથા મુજબ જ્યારે શિવ પાર્વતી રથમાં આકાશમાં જતા હતા ત્યારે તેમનું દિવ્ય ઘરેણું નીચે ભવનાથના મંદિર પાસે પડ્યું. આથી તેને વસ્ત્રપૂત ક્ષેત્ર એવું કહેવામાં આવે છે. ખાસ યાદ રાખજો મિત્રો, વસ્ત્રપૂત ક્ષેત્ર એ ભવનાથના મંદિરના ક્ષેત્રને કહેવામાં આવે છે. આગળ વાત કરીએ તો મહાશિવરાત્રિના દિવસે થતી મહાપૂજાના સમયે શંખોના ધ્વનિ સાથે નીકળતું નાગાબાવાનું સર્કસ, તેઓનું મૃગીકુંડમાં સ્નાન અને ગિરનારની તળેટીમાં થતો શંખનાદ એક આધ્યાત્મિક અનુભવ છે. કહેવાય છે કે મિત્રો, મૃગીકુંડમાં નાહવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે. આગળ વાત કરીએ તો નવનાથ અને 84 સિદ્ધિના સ્નાતક એવા ગિરનારમાં ભર્તુહરી, ગોપીચંદ અને અસ્વસ્થામાં રહે છે અને આ શિવરાત્રિના દિવસે આ સિદ્ધિઓ મૃગીકુંડમાં નાહવા આવે છે. વળી એવી પણ માન્યતા છે કે સિદ્ધો એકવાર આ કુંડમાં નાહવા પડે છે પછી બહાર દેખાતા નથી. જૂનાગઢમાં ગિરનારનું આધ્યાત્મિક સ્વરૂપ ભવનાથના મેળાના દિવસોમાં જાણે ઝળહળ થઈ પ્રગટી ઉઠે છે. તો મિત્રો, આ થઈ આજે શિવરાત્રિના ભવનાથના મેળા વિશેની વાત. તો મિત્રો, મેળાઓની સિરીઝમાં આપણે તમામે તમામ મેળા દરેક એક એક વિડીયોમાં એક એક મેળાની આપણે ડિસ્ક્રિપ્શનમાં ચર્ચા કરતા જઈશું. તો આજે આપણે વાત કરી શિવરાત્રિના ભવનાથના મેળા વિશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો તથા મારી ચેનલ મંત્રમ એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરો. આપણે અનેક આવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી જય હિન્દ મિત્રો.